નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, Karuna Foundation Trust એનિમલ હેલ્પલાઇનની ઓફિસ ઉપર હું અત્યારે ઊભો છું અને જે આપ જાણો છો કે કાલાવડ રોડ ઉપર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની સામેનો જો એ રોડ છે, અક્ષર માર્ગ જેને કહેવાય છે, ત્યાં Karuna Foundation Trust એનિમલ હેલ્પલાઇનનું કાર્યાલય છે. અને એ કાર્યાલયની અંદર તમને હું આજે મુલાકાત ખાસ કરાવવાનો એટલા માટે છું કે આ કાર્યાલયનું જે પ્રાંગણ છે, જે ફળિયું છે, એ દ્રશ્યો મારે બતાવવા છે. અહીંયા જે તમે જોઈ રહ્યા છો આ બધું જ આખું ફળિયું ભરચક છે, જેને કહેવાય પગ દેવાની કંઈ જગ્યા નથી. એ શું છે એના વિશે મારે વાત કરવી છે. એ બધો પુણ્યનો સામાન છે. તમે જાણો છો, તમે જુઓ છો, તમે જોઈ શકો છો આ જે ચકલી ઘર છે, એ પૂઠાના માળા જેને આપણે કહીએ છીએ ચકલી માટેના. અહીંયા આખો એક મોટો થપ્પો, એક ગંજ ખડકાયેલો છે આ માળાનો. લગભગ 15,000 જેટલા ચકલી ઘર, હા હું આંકડો રિપીટ કરીશ, 15,000 જેટલા ચકલી ઘર અત્યારે અહીંયા Karuna Foundation એનિમલ હેલ્પલાઇનની જે ઓફિસ છે, જે કાર્યાલય છે, એના પ્રાંગણમાં ગોઠવવામાં આવ્યા છે. તમે જાણો છો કે અત્યારે 40 ડિગ્રી જેટલું તાપમાન પડવા માંડ્યું છે રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં. આપણે માટે પણ આટલો તાપ છે, અસહ્ય હોય છે, ત્યારે પક્ષીઓ માટે, નાના નાના જે પક્ષીઓ છે, ચકલી છે કે નાના પક્ષીઓ છે અથવા કબૂતરો છે, હોલા, પોપટ વગેરે માટે કેટલું બધું આ તાપ છે અસહ્ય હોય છે. તો એને રહેઠાણ માટેની વ્યવસ્થા આપણે કરવી પડે, કારણ કે આપણે જાણીએ છીએ કે વૃક્ષો કપાવા માંડ્યા છે, મકાનો આપણા એની ડિઝાઇન બદલાઈ ગઈ છે, એને કારણે પક્ષીઓને રહેવા માટે ક્યાંય ખાસ સુવિધા નથી. તો આવા તાપમાં પક્ષીઓ માટે, ખાસ કરીને ચકલી જેવા નાના પક્ષીઓ માટે ચકલી ઘર, એટલે આ 15,000 જેટલા ચકલીના માળા જે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ 15,000 જેટલા ચકલીના માળા છે અને એનું વિતરણ રાજકોટમાં દરરોજ સવારે થઈ રહ્યું છે અલગ અલગ વિસ્તારોમાં, એવી જ રીતે સૌરાષ્ટ્રના અનેક નગરોમાં થઈ રહ્યું છે. Karuna Foundation Trust એનિમલ હેલ્પલાઇનની સાથે અરહમ યુવા સેવા ગ્રુપ પણ જોડાયેલું છે અને Karuna Foundation એનિમલ ટ્રસ્ટ પોતાની રીતને પણ આ જે વિતરણની વ્યવસ્થા સંભાળે છે. અમારું જે આ કાર્યાલય છે અક્ષર માર્ગ ઉપરનું, ત્યાં કોઈ પણ વ્યક્તિ આવે, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર ચકલીના માળા જોઈતા હોય કે એ પુણ્યનો જે સામાન છે એ બધો અમે અહીંથી નિઃશુલ્ક આપવાનો હોય છે, નિઃશુલ્ક આપતા હોય છે. એક બે પીસ જોઈતા હોય, એક બે નંગ જોઈતા હોય તો એ નિઃશુલ્ક અપાય છે. આ જે પુઠ્ઠાના તમે જે આ જે બોક્સ છે એમાં આ પ્રકારના ચકલીઘર, જે આગલા મેં તમને 15,000 જેટલા પહેલાં બતાવ્યા એ પુઠ્ઠાના ચકલીઘર હતા, આ લાકડાના ચકલીઘર છે. આ એક ઘર જેવું, આપણા ઘર જેવી જ એક ડિઝાઇન છે, તો આ નમૂનાનું છે. આ બધા જ જે અહીંયા મોટા મોટા બોક્સ પડ્યા છે આ બાજુ, અને હું આ બાજુ પણ તમને બતાવીશ. આ બધા જે બોક્સીસ છે એમાં લાકડાના ચકલી ઘર છે. ત્યાં પૂઠાના છે 15,000 જેટલા અને લગભગ 2,000 2,500 જેટલા આ બોક્સીસમાં લાકડાના ચકલી ઘર છે. તો ચકલીને એ પણ પસંદ છે, તો વૃક્ષ ઉપર ટીંગાડી દેવાનું છે, આપણા ઘરની બાલ્કનીમાં એ મૂકી દેવાનું હોય છે, તો ચકલી ત્યાં આવીને માળો કરે, કારણ કે આ માર્ચ મહિનો ચકલી માટે ઈંડા મૂકવાની સિઝન હોય છે, તો એ એક સલામત ઘર શોધતી હોય છે. અને આપણે જાણીએ છીએ કે ચકલીઓ વૃક્ષ ઉપર માળો નથી કરતી, એની એ ફાવટ નથી, એટલે એને માટે જુદી વ્યવસ્થા કરતી હોય છે. હવે આપણા મકાનની ડિઝાઇન બદલાઈ ગઈ છે, એટલે ચકલીઓ ક્યાંય માળો કરી શકે એમ નથી, એટલા માટે આપણે એને માટે આ પૂઠાના અથવા લાકડાના ચકલી ઘર આપણા ઘરમાં અથવા એવી કોઈ જગ્યાએ સલામત જગ્યાએ મૂકવા પડે. એ જ રીતે હું તમને બતાવીશ પાણીના કુંડા. નાના નાના પાણીના કુંડા છે. અહીંયા એક આખો મોટો થપ્પો લગાડેલો છે, તો એ પણ તમે દ્રશ્ય જોઈ લો કે પાણીના જે કુંડા છે નાના નાના, આ પક્ષીઓ માટે, નાના પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડા છે. એ પણ અહીંથી Karuna Foundation નું જે કાર્યાલય છે ત્યાંથી એક બે નંગ જોઈતા હોય તો નિઃશુલ્ક મળે છે. આખા સૌરાષ્ટ્રમાં પણ આનું વિતરણ થઈ રહ્યું છે. અલગ અલગ ગામોમાં જુદી જુદી સેવાભાવી સંસ્થાઓ અહીંથી મગાવે છે ઓર્ડરથી, અને અહીંથી આપણે વ્યવસ્થા કરીએ છીએ મોકલવાની. તો આ જે આપ જોઈ રહ્યા છો અત્યારે એ છે ચકલી અને એવા નાના પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડા. એ જ રીતે અહીંયા પાણીની કુંડી છે, એ પણ હું કહીશ મારા ટેકનિકલ પર્સનને કે બતાવશે. આ જે સિમેન્ટની કુંડીઓ છે એની પણ એક મોટો થપ્પો અહીંયા લગાડેલો છે. તો ગાય કે શ્વાન કે એવા કોઈ પ્રાણીઓ છે જે અબોલ જીવો છે, આપણી શેરીના જીવો છે, એ શેરીમાં પાણી ક્યાં શોધવા જાય? રાજકોટ જેવા શહેરમાં કે મોટા શહેરોમાં આપણે જાણીએ છીએ કે ક્યાંય ખુલ્લી ગટરો નથી, પીવાના પાણી માટેની વ્યવસ્થા નથી અબોલ જીવોને. તો એને માટે આપણી જ શેરીના નાકે અથવા આપણા ઘર પાસે અથવા કોઈ એવો કોમન પ્લોટ છે ત્યાં આ પ્રકારની પાણીની કુંડીઓ મૂકીને ત્યાં ગાયો માટે, શ્વાન માટે કે બીજા જીવો માટે પાણીની વ્યવસ્થા કરી શકાય છે. એટલા માટેની આ કુંડીઓ છે. એ પણ Karuna Foundation કાર્યાલય ઉપરથી એક બે પીસ જોઈતા હોય તો નિઃશુલ્ક રીતે આપવામાં છે. એ જ રીતે હું બીજા બતાવીશ. અહીંયા જે ચકલી માટેના માટીના ઘર છે, ચકલી માટેની ત્રણ પ્રકારની વ્યવસ્થા અહીંયા છે. આપણે જોયા પૂઠાના ઘર જોયા, પછી આપણે લાકડાના ઘર જોયા, અને હવે જે તમને હું બતાવી રહ્યો છું એ ચકલીના માટીના ઘર છે. એ પણ સરસ વ્યવસ્થા અહીંથી કરવામાં આવી છે. ચકલીને એ પણ અનુકૂળ છે, તો એને એક સલામત જગ્યાએ ટાંગી અને ચકલી માટેની વ્યવસ્થા કરી શકાય છે. તો અલગ અલગ વ્યવસ્થા આપણે પાસે છે અને એ દ્રશ્યો હું અત્યારે આપને બતાવી રહ્યો છું. એ છે ચકલીના માટીના ઘર. તમે જુઓ છો બર્ડ ફીડર, જેને આપણે નાના ચબૂતરા કહીએ છીએ, એ પણ આપણે બતાવીએ. બર્ડ ફીડર જે દ્રશ્ય તમને હું બતાવવા જઈ રહ્યો છું એ બર્ડ ફીડર છે અને એ તમે તમારી ઘેરે ટાંગી શકો છો. એમાં એ જે આ એક સફેદ જે જાર છે બરણી જેવું, એમાં તમે દાણા ભરી અને ચકલી બેસે અને દાણા અહીંથી પડે અને ચકલી અહીંથી ચણે, એ પ્રકારની વ્યવસ્થા બર્ડ ફીડરમાં હોય છે. તો બર્ડ ફીડર પર અહીંથી એક બે પીસ જોઈતા હોય તો Karuna Foundation કાર્યાલય પરથી નિઃશુલ્ક રીતે આપવામાં આવતા હોય છે. તો અત્યારે માર્ચ મહિનો છે, તડકા બરાબર પડી રહ્યા છે. આવા સંજોગોમાં પક્ષીઓ માટે, પ્રાણીઓ માટે પુણ્યનો સામાન આખું જે Karuna Foundation કાર્યાલય છે એના પ્રાંગણમાં જે આ સામાન પડ્યો છે, આ બધું જ મેં પહેલાં કીધું એમ પુણ્યનું ભાથું છે, પુણ્યનો સામાન છે. અહીંથી એક બે પીસ જોઈતા હોય તો કોઈ પણ વસ્તુ નિઃશુલ્ક મળે છે. તો રાજકોટવાસીઓ, સૌરાષ્ટ્રવાસીઓને સૌને વિનંતી છે કે એ લોકો અહીંથી તમે લઈ જઈ શકો છો અને એ પુણ્યના ભાગીદાર થઈ શકો છો. આપણે જાણીએ છીએ કે પક્ષીઓ માટે, પ્રાણીઓ માટે આપણે જ વ્યવસ્થા કરવી પડશે. આપણા આંગણાના પક્ષીઓ છે, આપણા આંગણાના પ્રાણીઓ છે, અબોલ જીવો છે, એમને માટે આપણે વ્યવસ્થા નહીં કરીએ તો કોણ કરશે? તો એટલા માટે આ બધી વ્યવસ્થા આપણે જ કરવી પડે અને પુણ્યનો જે સામાન છે એ આપણે ઘર પાસે રાખીને આપણે એના ભાગીદાર બનીએ. આપણે તો એક નાનકડી સેવા બજાવવાની છે. મિત્રો, આ દ્રશ્યો આજે એટલે બતાવ્યા કે અહીંયા બધું જ હાજર છે. સંસ્થાઓ, સેવાભાવી સંસ્થાઓ, Karuna Foundation સહિતની એ આ સેવા બજાવી રહી છે. બસ તમે આવો, આ વસ્તુઓ લઈ જાઓ, તમારી ઘેરે માળા છે, કુંડા છે, પાણીની કુંડીઓ છે, રાખો અને પક્ષીઓની અને મોટા પ્રાણીઓ, અબોલ જીવોની સેવા કરો. બસ, ફરી પાછી કોઈ નવી વાત સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.